રાજેશભાઈ અને દિલીપભાઈ જ્યારે સન્માન કરે, જોરદાર તાળીથી આપણે એમને વધાવીશું. ત્યારબાદ હા હા હાજી, એ આ બધું આવે છે, આવે છે, આવે આવે છે છે બધું. ત્યારબાદ એમના દિલીપભાઈ અને રાજેશભાઈ બાદ ત્રણ બહેનો, જયાબેન, રમીલાબેન અને વિનો વિનોદિનીબેન, ત્રણ બહેનોને વિનંતી આવે અને મુરબ્બી આદરણીય અહેમદભાઈના સન્માન માટે પધારો બેન, પધારો. ત્યારબાદ આ ત્રણ બહેનો આવ્યા પછી પ્રવીણકુમાર એક બે મિનિટ રોકાજો તમે. ત્રણેય બહેનો સાથે મળી અહેમદભાઈને પુષ્પગુચ્છ આપી સન્માને છે. જોરદાર તાળીથી આપણે વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા બિનજરૂરી વચ્ચે ઊભા ન થતા જરા કૃપા કરીને વિનંતી. ત્યારબાદ એમના પરિવારના જમાઈ ભાઈ શ્રી પ્રવીણભાઈ અને રમેશકુમાર એ બે આવે અને અહેમદભાઈનું પુષ્પગુચ્છ આપી અને સન્માન કરે. જોરદાર તાળીથી આપણે વધાવીશું. ત્યારબાદ આદરણીય અને મુરબ્બી પરિવારનું ગૌરવ એવા જયંતિભાઈ જાદવ સાહેબ, નટવરભાઈ, પૂનમભાઈ અને અમરતભાઈ, ચાર ભાઈઓ આવે અને સાથે અહેમદભાઈનું સન્માન કરશે. આદરણીય મુરબ્બી જયંતિભાઈ જાદવ સાહેબ, નટવરભાઈ, પૂનમભાઈ અને અમરતભાઈ. જયંતિભાઈ જાદવ સાહેબ જ્યારે સન્માન કરી રહ્યા છે ત્યારે બધા જોરદાર તાળીના ગડગડાટથી આપણે આ સન્માનના ભાગીદારી બનીએ.
ત્યારબાદ આપણા ચાંદખેડાના વીએસએસ વણકર સમાજ સેવા સંઘ એમના પ્રમુખ સાહેબ શ્રી મનુભાઈ સાહેબ, મનુભાઈ પરમાર તેમજ એમની સાથે સહયોગી મિત્રો, વણકર સેવા સંઘ ચાંદખેડા પુષ્પમાળા લઈ અને હેમંતભાઈનું સન્માન કરે ત્યારે જોરદાર તાળીથી આપણે એમને વધાવી લેશું. ખૂબ ખૂબ ધન્યવાદ. તમે મને કહો. ઓકે. ત્યારબાદ આપણા ચાંદખેડામાં સંત શિરોમણી રોહિદાસ સેવા સંઘ એ અમારે ભીખુભાઈ ભાલકિયા, ભાવેશભાઈ, એનસી પરમાર, આ બધા આખી ટીમ હેમંતભાઈને વધાવવા માટે જ્યારે શિવરાજ પર આવે, સોસાયટીના પ્રમુખ સાહેબ શ્રી પણ આવે સાથે. આવો ને આપ પણ બધા આવો. વારા ફરતી, એમાં શું, હવે બે મિનિટ તો ટાઈમ છે આપણે. ભાવેશભાઈ રહો હવે તમે. એમને આ સોસાયટીના પ્રમુખ શ્રી એમની ટીમ સાથે આવી હેમંતભાઈનું સન્માન કરે. અને આપણા રોહિદાસ સમાજ સેવા સંઘ જે ખૂબ જ ઉમદા પ્રવૃત્તિ કરે છે, સારા ગુજરાતમાં બહુ મોટી નામના છે, એવા પધારો પધારો સાહેબ, ભીખુભાઈ ભાલકિયા, ભાવેશભાઈ, બધા આવી જાઓ. જોરદાર તાળીથી આપણે આ સન્માનને બિરદાવીશું, વધાવી લેશું. જી જી.
લો, વળી પાછા પોતપોતાની જગ્યાએ બધા બેસી જશો. દરેક કાર્યક્રમની એક અનોખી રૂપરેખા હોય છે, ગરિમા જુદી હોય છે. આપ બધા જાણો છો દરેક કલાકારની આખી એની રજૂઆત અલગ હોય છે, પણ હેમંતભાઈને સાંભળવા એટલે મારા તમારા માટે એના માટે સાત વ્રતી જોઈએ, સુરતા સામે માંડી અને સ્ટેજ ઉપરથી એક એક શબ્દ. અહીંયા અમારે ગણેશ સાઉન્ડ છે, ગણેશ સાઉન્ડ એવું આજે તો અમરતભાઈ પોતે આવ્યા છે, પાછા બપોરથી વરસાદ ચાલુ હતો, ખડે પગે રહી, ઢીચણહામાં પાણીમાં રહી અને આખા કાર્યક્રમને ઊભો કરવામાં બહુ મોટો ફાળો છે એમનો. પધારો સાહેબ, પધારો. ગાંધીનગરથી ભાઈ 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 સંત શ્રી રોહિદાસ બાપાના ગાંધીનગર, પધારો પધારો સાહેબ. બહુ બહુ સરસ, બહુ સરસ. જોરદાર તાળીથી આપણે બિરદાવીશું. એ ઉડે ગમે ત્યાં, પણ જ્યારે બેસે ને ત્યારે એની ખૂબી છે સાહેબ, એની બેઠક કેવી છે. પતંગિયું છે કોઈક પુષ્પ પર જઈને બેહે, અને માખી છે ને એ ક્યાંક એને ગમતી જગ્યા હોય ત્યાં જઈને બેહે, એની બેઠકનો ફેર પડે છે. એ જેની જેની જે બેઠકો મજબૂત છે, આ આ બેઠક એવી છે, આ આ બેઠકની તાસીર એવી છે, આ આ આ ભજનની દુનિયા એવી છે. સુનિલભાઈ સાહેબ અમારા રાજેશભાઈના સ્વાધ્યાયી પોતે સાથે છે અને એમના થકી આ કાર્યક્રમ નક્કી થયો છે. સુનિલભાઈ અને એમના ધર્મપત્ની બેઉ પણ સાથે આવ્યા છે, એટલે એમને આપણે બધા સાથે મળી હેમંતભાઈના કાર્યક્રમને અહીંયા ગોઠવવામાં સુનિલભાઈનો ખૂબ મોટો ફાળો, એટલે જોરદાર જબરજસ્ત તાળીના ગડગડાટથી આપણે એમને બિરદાવીએ. એના માટે હું સાહિત્યકાર તરીકે કહું, એકવાર તાળીના ગડગડાટથી આપણે એમને બિરદાવીએ, કારણ કે આ તો શબ્દની વાત છે, શબ્દના જાદુ છે સાહેબ, આ આ ગૌરવ છે બધું. અને એવા સમયે જ્યારે હું અને તમે આ પરિવારથી, આ માયાથી, આ જગતથી જ્યારે કંટાળી થાકીએ અને અંદરથી આત્મને ટાઢક જોતી હોય તો મારે તમારે ભજન સાંભળવા પડે બાપ. એ ભજન સાંભળવા હોય તો હેમંતભાઈને મારે તમારે માણવા જોઈએ. હળવી શૈલીના ભજન, જે એક એક ભજનની માલિપા લાખ લાખના શબ્દ પડ્યા છે, એવી વાણીનો દોર લઈ હેમંતભાઈને તમારા હવે રજૂ કરું ત્યારે જોરદાર જબરજસ્ત તાલીના ગડગડાટથી વધાવીએ પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ.
પરમારથી શીતલ જાકો અંગ, સંત બડે પરમારથી શીતલ જાકો અંગ, તપત બુઝાવે ઔરન કી દે દે અપનો રંગ, અરે દે દે અપનો રંગ.
સંત મિલન કો જાય, એ જ સંત મિલન કો જાય, તજ માન મોહ અભિમાન, જ્યું જ્યું પાવયાગે ધરે, કોટી યજ્ઞ સમાન. સંત સપૂતને તુંબડા, સંત સપૂતને તુંબડા, ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં જેનો તાર્યા ઉપર ભાવ, જેનો તાર્યા ઉપર ભાવ. કબીરા શીતલ જલ નહીં, એ કબીરા શીતલ જલ નહીં, હિમન શીતલ હોય. શીતલ જન સદા સંત હૈ, જો રામ સને હોય, જો રામ સને હોય. Unchi Medi Te Mara Sant ni રે, મેં તો માલીને જાણે રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલીને જાણે રામ હો રામ. Unchi Medi Te Mara Sant ni રે. અમને તે તેડા સીધ મોકલ્યા, અમને તે તેડા સીધ મોકલ્યા, એ મારો પિંડ છે કાચો રામ. મોંઘા મૂલની મારી ચૂંદડી મેં તો ઓઢીને જાણી રામ હો રામ. Unchi મેડી તે મારા સંતની રે, મેં તો માલીને જાણી રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે. જય હો. અડધા પેર્યા અડધા પાથર્યા, અડધા ઉપર ઓઢાડ્યા રામ. અડધા પેર્યા અડધા પાથર્યા, અડધા ઉપર ઓઢાડ્યા રામ. ચારે છેડે ચારે જણા ડોલી ડગમગ જાય રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલીને જાણી રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે. નથી તારા પો નથી તુંબડા, નથી તારા પો નથી તુંબડા, એ નથી ઉતરાનો આરો રામ. નરસઈ મહેતાના સ્વામી શામળા, પ્રભુ પાર ઉતારો રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલીને જાણી રામ હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે, ઊંચી મેડી તે મારા સંતની રે, ઊંચી મેડી તે મારા સંતની રે. એ ધર્મ કરમ ના જોડ્યા બળદિયા, ધર્મ કરમ ના જોડ્યા બળદિયા, ધીરજની લગામ તાણું, કાંઈ ન જાણું હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું ચાલ્યું જાય, સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું ચાલ્યું જાય. કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. એ મારી મુજને ખબર નથી ને, મારી મુજને ખબર નથી ને, ક્યાં મારું ઠેકાણું, કાંઈ ન જાણું હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. ક્યાંથી આવું, ક્યાં જવાનું, ક્યાં મારે રહેવાનું, ક્યાંથી આવું, ક્યાં જવાનું, ક્યાં મારે રહેવાનું. અગમ નિગમનો ખેલય ગોચર, મનમાં મોજાવાનું. એ હરતું ફરતું શરીર તો છે, હરતું ફરતું શરીર તો છે, પિંજર એક પુરાણું, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. ધર્મ કરમ ના જોડા રે બળદિયા, ધર્મ કરમ ના જોડા બળદિયા, ધીરજની લગામ તાણું. રાખનાર રમકડા મારે રામે, મારે રામે રમતા રાખ્યા રે. મૃત્યુ લોકની માટીમાંથી માનવ કહીને ભાખ્યા. એ નિત નિત રામ ત્યું માંડે, એ બોલે ડોલે રોજ રમકડા, નિત નિત રમત્યું, નિત નિત રમત્યું માંડે. આ મારું આ તારું કહીને, આ મારું આ તારું કહીને, એકબીજાને ભાંડે રે. રાખનાર રમકડા મારે તા રાખ્યા રે. મૃત્યુ લોકની માટીમાંથી માનવ કહીને ભાખ્યા. એ રાખનાર રમકડા.
એ કાચી માટીની કાયા માથે માયા કેરા રંગ લગાયા, રંગ લગાયા. ઓ કાચી માટીની કાયા માથે માયા કેરા રંગ લગાયા, રંગ લગાયા. ઢીંગલા ઢીંગલીએ ઘર માંડ્યા, એ ઢીંગલા ઢીંગલીએ ઘર માંડ્યા, ત્યાં તો બીજણ લાવી જાણા રે. રાખનાર રમકડા મારા રામે, મારા રામે રમતા રાખ્યા રે. મૃત્યુ લોકની માટીમાંથી માનવ કહીને પાછા એ રાખનાર રમકડા.